નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સંતરામપુરથી ઝાલોદ નગરના કલજીની સરસવાણી મુકામે સંતરામપુર નાફાયર ફાઈટરને અકસ્માત નડ્યો. ફાયર બ્રિગેડ પલટી મારતા અલ્ટકોરા અડફેટે આવતા 1 લાખનું નુકસાન થયું. દાહોદ જિલ્લાના બાતીવાડા ખાતે નિર્માણાધીન એનપીટીસીના પ્રોજેક્ટમાં આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગને કાબૂમાં લેવા માટે દાહોદ, ઝાલોદ, સંતરામપુર, દેવગઢ બારૈયા સહિતના ફાયર ફાઇટરો આગ ઓલવવા બોલાવવામાં આવેલ હતા. જાણવા મળેલ મુજબ રાત્રિના અંદાજિત 2 વાગ્યે સંતરામપુર નગરપાલિકાના ફાયર ફાઇટરના ચાલકે પોતાના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કલજીની સરસવાણી ગામે આ ફાયર ફાઇટર પલટી મારી ગયું હતું. આ ફાયર ફાઇટર પલટી મારતા ધડાકાભેર જ અવાજ આવ્યો હતો. આ ધડાકાભેર અવાજ સાંભળતા આસપાસના રહીશો તુરંત જ ઘટના સ્થળે ફાયર બ્રિગેડ પલટી મારેલ અવસ્થામાં પડેલ ત્યારે કલજીની સરસવાણી આગળ રોડ પર ફાયર ફાઇટરે ત્યાં એક વ્યક્તિના ઘર આગળ પાર્ક કરેલ મારુતિ અલ્ટો કારને અડફેટે લીધી હતી. અલ્ટો કારને ફાયર બ્રિગેડના ચાલકે અડફેટે લેતા અલ્ટો કારને અંદાજે રૂપિયા 1 લાખનું નુકસાન થયેલ છે. આ અકસ્માતમાં અંદાજે 3 ફાયર બ્રિગેડ્સમાં સવાર વ્યક્તિઓને ઈજા થતાં તેઓને તાત્કાલિક જ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમજ પોતાના ઘર આગળ પાર્ક કરેલી અલ્ટો કારને 1 લાખનું નુકસાન થતાં આ અંગે ઝાલોદ પોલીસ સ્ટેશન કાર માલિક દ્વારા લેખિતમાં અરજી આપી બનાવની જાણકારી આપવામાં આવેલ. આ ઘટનામાં ઈજાગ્રસ્ત ફાયર ફાઇટર ડ્રાઈવર લક્ષ્મણભાઈ ખાંટને ઈજા પહોંચતા સંતરામપુર ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનામાં કોઈ જાતની જાનહાની થવા પામેલ નથી. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.